અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના દાઠા પોલીસે જુદા જુદા બે સ્થળોએ રેડ કરી ઇંગ્લિશ દારૂના મુદ્દામાલ સાથે એક શખ્સને ઝડપી લીધો હતો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટાફ દ્વારા જુદા જુદા બે સ્થળોએ રેડ કરી ઇંગ્લિશ દારૂના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી લીધો હતો. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ, દાઠા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ અધિકારીની સૂચના અને માર્ગદર્શન મુજબ દાઠા પોલીસ સ્ટાફના દિગ્વિજયસિંહ સરવૈયા તથા હેમરાજસિંહ ખેરડિયા, વિપુલભાઈ બાંભણિયા સહિતના વિવિધ પોલીસ કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન નીચા કોટડા ગામ વિસ્તારમાંથી કુલ એકસો પાંચ બોટલ સાથે આરોપી સુરેશભાઈ દાનાભાઈ શિયાળને કુલ રૂપિયા સત્તર હજાર આઠસો પચાસના મુદ્દામાલ સાથે ઝડપી લીધો હતો. તેવી જ રીતે બોરડા ગામેથી રાકેશભાઈ બીજલભાઈ શિયાળને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.